સુરતમાં નોંધાયેલ લાંચના કેસમાં એસીબીએ સપાટો બોલાવતા એક પીએસઆઈ સાથે તેમના પિયુષ રોય નામના વચોટિયાને ધરપકડ કરી છે. ત્યારે આ મામલામાં ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીએસઆઈની દસ લાખની લાંચ લેવાના આરોપમાં અગિયાર મહિના બાદ ધરપકડ કરવામાં આવી છે. અને સુરતમાં અગિયાર મહિના પહેલા ઉત્રાણ પોલીસ મથકના પીએસઆઈનો એસીબીએ દસ લાખની લાંચ લેવાનો પ્લાન નિષ્ફળ બનાવી દીધો હતો અને ઉત્રાણ પોલીસ મથકના પીએસઆઈ ડી કે ચોલ્લા દ્વારા પોલીસ મથકમાં આવેલી જાણવા જોગ ફરિયાદની તપાસમાં ફરિયાદ ઉપર ગુનો દાખલ ના કરવાના બાબતે દસ લાખ રૂપિયાની લાંચ માંગી હતી અને જે બાબતે ફરિયાદીએ એસીબી ઓફિસમાં ફરિયાદ કરતા વડોદરા એસીબીની ટીમે છટકું ગોઠવીને પીએસઆઈના વચોટિયાની દસ લાખ રોકડા લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. અને આ ગુનામાં એસીબીએ ત્યારે એકની ધરપકડ કરી હતી, જ્યારે હવે અગિયાર મહિના બાદ પીએસઆઈને ઝડપી પાડવામાં આવ્યો છે. અને આ મામલે એસીબીએ આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.